પધારો પધારો ભાવનાબેન, જય માતાજી. કેમ છો ભાવનાબેન? જય માતાજી, જય માતાજી. ઠંડી કેમ છે? ઉત્તરાયણની તૈયારીઓ થઈ ગઈ? શું થઈ ગયું? કાંઈ નથી થયું. જય મા મેલડી. ભૂપતભાઈ પધારો. કાંઈ નથી થયું, થાક લાગી ગયો છે. બધી દોડધામ કરવાની હોય આખો દિવસ, એટલે હુઈ રહી છું. તમે લાવો ઘડીક લાઈવ કરી નાખું હોતી હોતી. ભૂપતભાઈ કેમ છો વીરા? મજામાં છો? લાઈવને લાઈક ડન કરી દેજો વીરા. ભાવનાબેન, જમવાનું બનાવી લીધું? હજી બજારમાંથી આવું જ છું. પાણી પીતા પીતા ફોન ખોલ્યો અને તમારું દેખાણું એટલે મેં કીધું ખોલ્યું. મેં હમણાં જ કર્યું છે જો લાઈવ ચાલુ. મેં કીધું લાવ ઘડીક હું લાઈવ કરી લઉં, વધારે જાજી નથી કરવું, મને ટાઈમ નથી. મજામાં બેન, સરસ વીરા. લાઈવને લાઈક ડન કરી દેજો. ઉત્તરાયણમાં માટે એ બધું લેવા ગઈ છોકરાઓની બાગ, એ તો લાવવું જ પડે, એમાં ચાલે નહીં ભાવનાબેન. જય માતાજી. ભૂપતભાઈ સપોર્ટ કરી રહ્યા છે. Thank you Bhupatbhai support કરવા બદલ. જય માતાજી, જય માતાજી. ઠંડી ઓછી થઈ કે કેમ છે?
જય માતાજી, જય માતાજી. બે દિવસથી માથું બહુ દુખે છે, દોડાદોડ વધી જાય ને થોડી. ભૂપતભાઈની લાઈક નથી આવી હજુ મારા વીરાની. એક જ લાઈક બતાવે છે. તમે શું કરો છો બેન? અવાજમાં ફેર પડી ગયો એટલે પૂછ્યું. હા, મારા ભાઈ શું કરે? તમારા ભાઈ ગામમાં ગયા છે અને હું ઘડીક મેં લાઈવ કરી લઉં એમ. ભૂપતભાઈ જય માતાજી, ભાવનાબેન કહે છે. ઓકે ઓકે ભૂપતભાઈ. સતનામ. હા લકી બેન, મને તો આવડશે ખબર નહીં, ઠંડી જ નથી લાગતી. ભારે કહેવાય તો તો હમ હમ તો તો સારું કહેવાય લે. એમ જ થઈ જાય છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાવનાબેન. અમારા કનૈયાભાઈ કહે છે, કનૈયાભાઈ પધારો પધારો. જામનગરની બજારનું એક વીડિયો બનાવી દીધો, સરસ. મૂકી દો મૂકી દો. મોટા બેન ચકેડા ફરે છે હરપ્રીતબેન. હા, એ ફોન આવી ગયો હતો એટલે. જય માતાજી, જય માતાજી. ફોન આવી ગયો તો વીરા. ભાવનાબેન જય માતાજી. કનૈયાભાઈ, કનૈયાભાઈ સપોર્ટ કરી રહ્યા છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી કનૈયાભાઈ. ભાવનાબેન કહે છે કનૈયાભાઈ સપોર્ટ કરી રહ્યા છે. કનૈયાભાઈ thank you, support કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે. Thank you Kanaiyabhai. હવે તમારી બેનને ટાઈમ નથી મળતો ભાઈ લાઈવ કરવાનો કે લાઈવમાં જવાનો, બહુ દોડધામ થઈ ગઈ છે હવે મારે. રાધે રાધે, રાધે રાધે ભાવનાબેન. ભાવનાબેન જમવાનું બનાવી દીધું કે તૈયાર લઈ આવ્યા? કનૈયાભાઈ સપોર્ટ. જય માતાજી ભાવનાબેન, જય માતાજી. હા બેટા, જય માતાજી, જય માતાજી.
Kanaiyabhai support support support. Radhe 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 Kanaiyabhai, Radhe Meldi, જય ધક્કાવાળા મેલડી, સીતારામ સીતારામ. કનૈયાભાઈ સપોર્ટ, thank you. કંઈ વાંધો નહીં, તમને ટાઈમ ન મળે તો પણ અમે તો આવશું જરૂર ને જરૂર. Thank you Bhavnaben, તમારો ખૂબ ખૂબ આભાર બેન બા. આવીને થાક લાગી જાય છે દોડધામને. હજે એક છોકરીને ભગાડીને લઈને જતો હતો તો એ પકડાવીને આવી છું. હજુ આવીને બધું કામ પડ્યું છે. હા બેન, સપોર્ટ મળશે. Thank you Kanaiyabhai. હું આમ સેવા કરું છું, તમે મારી સેવા કરો છો. Thank you વીરા. જય માતાજી, જય માતાજી. જોગનાથભાઈ, મારા નાથાભાઈ પધાર્યા. જય માતાજી વીરા, કેમ છો નાથાભાઈ? તબિયત પાણી સારા છે વીરા? જય માતાજી, જય માતાજી વીરાને. કનૈયાભાઈ સપોર્ટ કરી રહ્યા છે. Thank you, thank you Kanaiyabhai support કરવા બદલ. કનૈયાભાઈ સપોર્ટ સપોર્ટ. એકદમ મજામાં છું બેન. Thank you Nathabhai, ભગવાન તમને મજામાં જ રાખે મારા વીરા. એ મજામાં છો બેન. હર હર મહાદેવ, હર હર મહાદેવ. Bhartiya nari ekta sangathan તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે અને લાઈવને લાઈક ડન કરતા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. હા લકી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શ્રી રામ જય રામ જય જય રામ. એવું છે બસ. Thank you Bhavnaben, તમારો ખૂબ ખૂબ આભાર. એમ કહું છું કે હું આવી રીતે સેવા કરું છું, તમે મને આવી રીતે સપોર્ટ કરીને સેવા કરો છો. બાકી thank you, તમારું બધાનો ખૂબ ખૂબ આભાર છે. નાથાભાઈ જય શ્રી કૃષ્ણ ભાવનાબેન કહે છે. જય માતાજી, જય માતાજી ભાવનાબેન, નાથાભાઈ કહે છે. અમારે લકી બેન જુઓ કેવી રાયડો નાખે છે.
જય શ્રી કૃષ્ણ ભાવનાબેન, એવું અમારા નાથાભાઈ કહે છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાવનાબેન. કહું છું ભાવનાબેન, તૈયાર લઈ આવ્યા કે ઘરે બનાવવાનું એ રાંધવાનું અત્યારનું? કે પાઉંભાજી પાઉંભાજી લઈ આવ્યા લાગીશ. નરેશભાઈ, જય ગુરુદેવ બેનબા, જય ગુરુદેવ, નારી શક્તિ જિંદાબાદ. Thank you, thank you. જય ગુરુદેવ. તમે એટલી સેવા કરો છો તો અમે તો આ કાંઈ ન કહેવાય બેને, સમજવા વાળા જ સમજે, પછી ન સમજે બીજા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાવના બેન. રાધે રાધે, રાધે રાધે. લાઈવને લાઈક ડન કરતા રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વીરાઓ. ભાવનાબેન જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પધારો રાજવીરભાઈ, welcome છે તમારું. જય માતાજી હરપ્રીતબેન, જય માતાજી મારા પાંચુભાઈને. નરેશભાઈ કહે છે હું રજા લઉં છું બેન બા, લાઈક કરી નાખી છે. ઓકે ઓકે નરેશભાઈલા, એમાં એવું કંઈ ન હોય. Radhe Radhe, Radhe Radhe. Like done Rajvirbhai, thank you. જય મા ભવાની, જય મા ભવાની, જય મા ભવાની પાંચુભાઈ. નરેશભાઈ જય માતાજી. ભાવનાબેન કહે છે કેટલા દિવસ પછી બેનની લાઈવમાં આવવાનો ટાઈમ મળ્યો. હા મિસ્ટર ગોપાલ બ્લોગ, જય રામાપીર. નરેશભાઈ કહે છે નોકરીએ જવાનું છે. કાંઈ વાંધો નહીં વીરા, કામ તો કરવું જ પડે, એમાં હાલવાનું નથી. લાઈક ડન ગોપાલભાઈ. તમારી બેનની લાઈવના કોઈ નેઠા નથી હવે. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. મારા રોયલભાઈ કહે છે, રાજવીરભાઈ કહે છે સોરી બેન બા, કોમેન્ટ હિન્દીમાં થઈ. એમાં શું વાંધો હે? નો ટેન્શન, નો ટેન્શન. ઓલી બેનની આઈડી મને ન મળી હો રાજવીરભાઈ. ઓલા બેનની આઈડી મેં હોય હતી પણ મને મળી નહીં.
કયું કિચન હતું? સરું કિચન? મારા બનેવી ક્યાં ગયા? ગામમાં ગયા તમારા બનેવી. જય માતાજી, રામ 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 રામ, રાધે રાધે, જય માતાજી. તમારા બનેવી ગામમાં ગયા છે ગોપાલભાઈ. જમી લીધું હંધાએ કે બાકી હે? Thank you Bhavnaben, support કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી મોટા માણસો. એ ભાઈ મોટા માણસ કોણ હે પાછો? સીમા, હા લ્યો, હું સ્કીન લઈ લઉં એટલે. જય રામાપીર મોટા માણસો. ભારે કર્યું હો એને તો. હજી તો હજી તો વાર અમારે ખાવાનું, અમારે એમ જ છે હવે. અમારે મલકની વાર લાગશે હજુ. આજે તો કાંઈ નેઠા જ નથી શું બનાવીશે, એટલે મગજ નહોતું કામ કરતું. મેં લાઈવ કરી નાખવા દે. હાલો, હજી તો વાર છે. Okay okay. મગની ખીચડી, રોટલા અને ઓરા બનાવવાનું છે. આવી જાઓ તમે પણ જમવા. વાહ મોજ વાહ વાહ ભાઈ વાહ. કાંઈ નો ઘટે તો તો ઘટે જિંદગી ઘટે કે. અને દાંત આટલા બધા હેના આવે ગોપાલભાઈને. મેં કાલે નહીં, પરમ દિવસે પરમ દિવસે બનાવ્યો હતો ઓળો ને રોટલા અને મરચાં અને. જય માતાજી બેન. એક દી તમે હતા મારી લાઈવમાં. હં, જય માતાજી ગોપાલભાઈ કે હા.
જય જય માતાજી, જય માતાજી. હલો, લાઈવને લાઈક ડન કરતા રહો વીરાઓ મારા. ગોપાલભાઈ, ઠંડી કેવી છે તમારા ગામમાં? ટાઈટ કેવી પડે ટાઈટ? બગડા સટ્ટી બોલાવે ઠંડી તો કે. આ નકરા દાંત કાઢ્યા કરશે. જય માતાજી ભાવનાબેન. અલા, ગાંડો બાંડો તો નથી થઈ ગયો ને? દાંત જ કાઢે એ નકરો. હે ભાવનાબેન, આ ગોપાલ નકરા દાંત કાઢે તો ગાંડો બાંડો નથી થઈ ગયો ને? ભાવનાબેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી. Like done, like like done, like done, like done, thank you. બે આઈડીમાંથી લાઈક તો કરી નાખ. હું તો બાર સૌ બેન. ક્યાં બારે? જય માતાજી, જય માતાજી. જય માતાજી, જય માતાજી. હું તો બહાર બેઠો છું બેન. ગોપાલભાઈ હસે છે. જય માતાજી, જય માતાજી. સરસ સરસ. આપણા વીડિયો તો જો ભાઈ ગોપાલ, આપણા વિડીયોની વિઝિટ તો કર. તું મારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ મોકલે એટલે હું તને જોઈન કર લે. જોઈન્ટ શું, હું તને તારા વીડિયો હું જોઈ લઉં. આપણે એકબીજાના વીડિયો જોવો હોય ને તો એકબીજાના વિડીયોમાં કોમેન્ટ કરાય, એટલે ઉપર રહીએ, આપણે એકબીજાના ટચમાં રહીએ. ભાવનાબેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી. અમારે જો આવું હોય, ફોન આવી.